કેમ છો બધા ખેડૂત ભાઈઓ? આજ તારીખ છે 14/12/2023ને વાર ગુરુવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની વાત કરીશું. સતત બીજા દિવસે કપાસની લેવાલીના અભાવે મણે 10થી 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
એ પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના આપેલા ઘંટડીના નિશાનને દબાવી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. અમારો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આપનો સુઝાવ કોમેન્ટના માધ્યમથી આપ આપતા રહેજો. આપનો વધારે સમય ન લેતા ચાલો જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ.
રાજકોટમાં 1280થી 1485 રૂપિયા, અમરેલીમાં 1050થી 1474 રૂપિયા, સાવરકુંડલા 1210થી 1450 રૂપિયા, જસદણ 1225થી 1450 રૂપિયા, બોટાદ 1250થી 1520 રૂપિયા, મહુવા 1000થી 1400 રૂપિયા, ગોંડલ 1111થી 1461 રૂપિયા, કાલાવડ 1185થી 1462 રૂપિયા, જામજોધપુર 1201થી 1501 રૂપિયા, ભાવનગર 1278થી 1418 રૂપિયા, બાબરા 1294થી 1506 રૂપિયા, જેતપુર 1211થી 1450 રૂપિયા, ગોજારિયા 1300થી 1430 રૂપિયા, વાંકાનેર 1150થી 1461 રૂપિયા, મોરબી 1230થી 1500 રૂપિયા, રાજુલા 1100થી 1460 રૂપિયા, હળવદ 1200થી 1466 રૂપિયા, વિસાવદર 1275થી 1461 રૂપિયા, તળાજા 1100થી 1440 રૂપિયા, બગસરા 1150થી 1467 રૂપિયા, જુનાગઢ 1200થી 1417 રૂપિયા, ઉપલેટા 1250થી 1430 રૂપિયા, ધોરાજી 1226થી 1436 રૂપિયા, વિછિયા 1300થી 1415 રૂપિયા, ભેસાણ 1200થી 1460 રૂપિયા, ધારી 1000થી 1455 રૂપિયા, લાલપુર 1355થી 1450 રૂપિયા, ખંભાળિયા 1300થી 1443 રૂપિયા, ધ્રોલ 1280થી 1458 રૂપિયા, પાલીતાણા 1150થી 1410 રૂપિયા, હારીજ 1380થી 1461 રૂપિયા, ધનસુરા 1250થી 1400 રૂપિયા, વિસનગર 1200થી 1448 રૂપિયા, વિજાપુર 1200થી 1456 રૂપિયા, કુકરવાડા 1200થી 1428 રૂપિયા, માણસા 1300થી 1413 રૂપિયા, કડી 1280થી 1449 રૂપિયા, પાટણ 1285થી 1440 રૂપિયા, થરા 1350થી 1421 રૂપિયા, તલોદ 1365થી 1420 રૂપિયા, સિદ્ધપુર 1268થી 1444 રૂપિયા, ડોળાસા 1160થી 1459 રૂપિયા, દિયોદર 1380થી 1405 રૂપિયા, બેચરાજી 1200થી 1408 રૂપિયા, ગઢડા 1240થી 1436 રૂપિયા, ઢસા 1275થી 1411 રૂપિયા, ધંધુકા 1242થી 1453 રૂપિયા, ચાણસ્મા 1280થી 1430 રૂપિયા, સિંહોરી 1280થી 1440 રૂપિયા, લાખણી 1300થી 1410 રૂપિયા, ઇકબાલગઢ 1150થી 1408 રૂપિયા, આંબલેસણ 1000થી 1420 રૂપિયા. પૂરો વિડીયો જો આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.